આપણી ખુદની પ્રોસેસ ધાબળા ઉપર જ પવડાયેલી આવશે, સારો આવશે, મજબૂત આવશે ચગાવવામાં, ફૂલ ગેરંટી.
હા હા
આપણે ઉત્તરાયણના દિવસે કોઈ શિકાયત આવે તો આપણને કોલ કરવાનો. આ લેબલ ઉપર આપણો નંબર પણ આપેલો છે. આ પાંચ હજારની ફિરકી છે, મજબૂત આવશે, સો રૂપિયામાં મળે, સો રૂપિયા મજબૂત, આપણી ફૂલ ગેરંટી.
ક્વોલિટીમાં કઈ સો રૂપિયા મળી જશે એવું છે.
બોલે તો આમ પછાડીએ તો બી નહીં તૂટે. દેખી લો, હું તમને બતાવીને બતાવું, કશું જ નહીં થાય. આ ધાબા ઉપરથી પડશે તો પણ નહીં તૂટે.
તો hello friend, welcome to my new video. તો મિત્રો, ઉત્તરાયણના પર્વની હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વડનગરની ઘસેલી દોરી ખૂબ જ જાણીતી હોય છે અને કહેવાય કે આની દોરીની ક્વોલિટી પણ સારી હોય છે. ત્યારે આજે આપણે આવી ચૂક્યા છે વડનગર શહેરમાં અને રૂબરૂ આપણે જોવાનું છે કે ઘસેલી દોરી કેવી રીતના ઘસવામાં આવે છે, કેવી ક્વોલિટી હોય છે, શું ફિરકીનો ભાવ છે, કેટલા તાર હોય છે, કેટલા હજાર વાર હોય છે, શું પ્રાઇસ છે, તમારે હોલસેલ લેવી છે તો પણ તમને અહીંયા મળી જશે અને કઈ રીતના દોરી ઘસવામાં આવે છે તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવવાનો પ્રયત્ન કરીશ. મારી પાછળ તમે જોઈ શકો છો ઘસેલી દોરી તમને જોવા મળશે ને મોટા પ્રમાણમાં ફિરકીઓ પણ તમને જોવા મળશે. શું ભાવ છે ફિરકીઓનો અને કઈ કઈ વસ્તુ મળે છે તે પણ આપણે વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો અત્યારે આપણે છે વડનગરની પ્રખ્યાત દોરી એવી ડિઝોન દોરી સેન્ટરમાં અને ઘસેલી દોરી ત્યાં દરેક ઓરિજિનલ દોરી ગેરંટી પીવડાવી આપવામાં આવશે. તો તમે જોયું સિવિલ હોસ્પિટલની સામે બ્રહ્માણી માતાજી મંદિર પાસે સીપો રોડ વડનગરમાં. તો વડનગરમાં આપણે છે અત્યારે અને ડિઝોન દોરી સેન્ટરમાં છે ને કઈ રીતના દોરી પવડાવે છે પ્રોસેસ બતાવે બતાવીશ અને શું ભાવ છે, કઈ કઈ વસ્તુ મળે છે અને કઈ રીતના ઘસેલી દોરી કઈ રીતના પવડાવવામાં આવે છે તમામ પ્રોસેસ આપણે જાણીશું. તો આ ડિઝોન દોરી સેન્ટરમાં આપણે આજે મુલાકાત લેવાના છીએ. આપણે વડનગરમાં ઊભા છીએ અત્યારે અને વડનગરમાં દોરી પવડાવવાનું, ઘસેલી દોરી પવડાવવાનું કામ કાજ ચાલી રહ્યું છે પૂરજોશમાં. અલગ અલગ કલરમાં તમને દોરી મળશે ને ઘસેલી દોરી જે સરસ મજાના હોય છે, જે કાપવામાં પણ વધારે કાપે છે અને દોરીની ક્વોલિટી પણ સારી હોય છે. ને અત્યારે જોઈ તમે જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં ચાલુ છે દોરી ઘસવાનું કામ, ત્યાં પણ ચાલુ છે, અંદર પણ કામકાજ ચાલુ છે. ત્યાં આપણે તે જોઈ ત્યાં જઈને જોઈશું અને જોઈ શકો છો કે કઈ રીતના કામ ચાલુ છે અને કઈ રીતના ઘસીને પાવે છે પણ હું તમને બતાવું છું. આ ભાઈ છે, ઘસેલી દોરીમાં કઈ રીતના ભાવ છે ને શું કેટલા તાર છે અને કઈ રીતના પાવો છો, કઈ કઈ વસ્તુ મેળવવામાં આવે?
એટલે હિન્દીમાં બોલવાનું, ગુજરાતીમાં?
ગુજરાતીમાં તમે બોલી શકો છો.
મેરા નામ રાવળ હાર્દિક હે.
હા, ગુજરાતીમાં બોલશો ચાલશે.
મારું નામ હાર્દિક છે અને મેં વડનગરમાં પાંત્રીસ છત્રીસ વર્ષથી એક આ મારો બાપ બાપ દાદાનો ધંધો, કમસે કમ પાંત્રીસ છત્રીસ વર્ષ થવા થવા આવ્યા.
હા, શું અંતર છે આ આ ઘસેલી દોરીમાં અને પેલી તૈયારમાં શું ફરક હોય છે?
આ દોરીમાં આને પલાળવામાં આવે ત્રણ કલાક, બેથી અઢી કલાક કમસે કમ પલાળવામાં આવે.
હા.
અને એના ઉપરથી જે મીણ આવે ને પોલિશ, એ ઉતારવામાં આવે. પોલિશ ઉતાર્યા બાદ એના બે બોબિન બનાવવામાં આવે. અઢી હજાર વારના બોલે બે બોબિન બનાવે.
હમ હમ
એ બોબિન પછી સરેસ, સાબુદાણા અને પાણી એને ઉકાળીને એને માલ બનાવવામાં આવે.
હમ
માલ બન્યા બાદ પછી કલર નાખીને તેમાં એ બોબિન ધાબળા ઉપર સપ્લાય.
અને કે કેટલા કેટલા હજાર વાળા આવે દોરી? એક તો ફિરકી લઉં કેટલામાં પડે, કેટલા હજાર વાળા આવે ને કેટલા તાર હોય?
એક ફિરકી તમને અઢી હજાર નવસોથી માંડીને સાડા બારસો સુધીમાં પડે.
હા,
અઢી હજાર વાની.
અઢી હજાર વાર કાપવામાં નવ તાર હશે.
હા, નવ તાર જ. આપણે છ તાર પાતા નહીં કે રાખતા નહીં. ધાબળા ઉપર પટલી વત્તા જે વીતતી વખતે તૂટી જાય, એ મજા ના આવે.
નવ તાર. હમ હમ આ નવ તારમાં છે એ કોઈ તૂટે નહીં અને સારી ચાલે.
હા, સારી ચાલે, આપણી ફૂલ ગેરંટી.
હા, તો તઈ ગેરંટીવાળી દોરી તમને અહીંયા મળી છે ને. તમે જોઈ શકો પૂરજોશમાં કામ ચાલુ છે. જો ઘસેલી દોરી જોવા મળશે. તમે જોઈ શકો છો કે અલગ અલગ લાકડાનું બનાવ્યું છે, તેના પર દોરી સૂક અત્યારે સૂકવી રહી છે અને પછી ત્યારબાદ આને ફિરકી પર વેટવામાં આવે છે અને કેવી રીતના તૈયાર થાય છે તે પણ આપણે જાણીશું. તે પહેલાં હું તમને અહીંયા બતાવી દઉં કે કેવી રીતના પ્રોસેસ ચાલુ થાય. અને આ જોઈ શકો છો અહીંયા આ અહીંયા પણ દોરીનું રેલનું કામ ચાલુ છે, એ પલાળવામાં આવે છે, ત્યારબાદ અગાડી પ્રોસેસ કરવામાં આવે છે. આ ભાઈને પૂછીશું કે કઈ રીતના તૈયાર કરે છે આખી દોરી. અહીંયા અહીંયા પણ તમે જોઈ શકો છો કે કઈ રીતના દોરી તૈયાર થાય છે એ પણ બતાવી. પણ અહીંયા સાધનો પડ્યા છે જેનો ઉપયોગ દોરી માટે થાય છે. પવડાવવાની પ્રોસેસ જાણીએ. આપણે જોડે છે, શું નામ આપનું?
રાવણ હાર્દિક.
હાર્દિકભાઈ છે જે આપણને બતાવશે. હાર્દિકભાઈ, આ શું છે અને આ પ્રોસેસ કઈ રીતના ચાલુ થાય છે?
આ સાબુદાણા ઉકાળવામાં આવે છે. ઉકાળીને એની બાદ એને ઓગાળવામાં આવે.
હમ
ઓગાળ્યા પછી એને જે આ સરેસ આવે,
હમ આ સરેસ.
જે આ સરેસ આવે ચામડું, એ ચામડાને આના અંદર નાખીને ઓગાળવામાં આવે.
હમ હમ
ઓગાળ્યા બાદ એને ઠરવા દઈને ઠરવા ઠર્યા પછી એને આ રીતે કલર કલર બનાવવામાં.
કલરમાં મિક્સ કરવામાં આવે છે.
હા, આપણી
આ તમે જોઈશો કલર છે. આ કલર શાનો? પાણીનો જ હોય?
હા, પાણી, સરેસ ને સાબુદાણા.
આ સાબુદાણા, આ ત્રણ મિક્સ હોય છે.
હા, કાચનો ઉપયોગ આપણે જે તપેલીમાં આપણે માલ બનાવીને જ્યાં જે વખત દોરી પલાળવા જઈએ ને તે વખત એની નિમિટ નિમિટ પ્રમાણે કાચ નાખવામાં આવે અને દોરી સારી બનાવવામાં આવે.
અને કાચનો ઉપયોગ ક્યારે? હમ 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 પણ આ આ શું કરે છે? આ પલાળે છે પાણીમાં, એ શું પ્રોસેસ?
આ આ ટેલર આવે.
હમ
આ બાજુ
હમ
આ ટેલર પલાળીને એને આ નાના બોબિનમાં વીંટવામાં આવે અને આ દોરીના ઉપર જે મીણ આવે એ મીણ ઉતારવામાં આવે, પોલીસ.
હમ હમ આના અંદર જે મીણ આવે એ ઉતારી દેવાનું.
હા, આ દોરાના ઉપર પોલીસ આવે,
હમ હમ
આ દોરાના ઉપર પોલીસ આવે, એ પોલીસ ઉતારવામાં આવે.
હમ
એ પછી
ત્યારબાદ પછી ઘસવા જાય.
હા, એના પછી દોરી,
તો કોઈ બી કોઈ બી દોરી લો તો આનું પેલું મીણ આ ઉતારી દેવાનું.
હા, મીણ ઉતારવી પડે.
મીણ ઉતાર્યા બાદ પ્રોસેસ ચાલુ થાય છે.
હા, પ્રોસેસ ચાલે.
તો તમે જોયું કે આ કેટલામાં પડે?
આ કમસે કમ તમને ફિરકી સાથે પાવા સાથેનો ભાવ કહું, એક હજાર અગિયારસો રૂપિયામાં પડે.
હમ અગિયારસોમાં. કેટલા હજાર વાળો?
આ અઢી હજાર વાળા આવે.
અઢી હજાર વાળો હોય, જે તમને અગિયારસો મળશે. પરંતુ વડનગરની ઘસેલી દોરી સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. કાપવામાં પણ હોય છે, ક્વોલિટી પણ સારી હોય છે. તૈયાર ફિરકી લો તમે પાંચસો છસો રૂપિયા બગાડશો, પરંતુ વધારે થોડા પૈસા બસો ત્રણસો વધારે ખર્ચીને સારી ક્વોલિટીની ઘસેલી દોરી તો જો તમે ઉપયોગમાં લેશો તો તમારે ઉત્તરાયણના દાડા તમારે કોઈ દિવસ ઉત્તરાયણના દિવસ તમારો પતંગ કપાશે નહીં તો લોકોના કાપશે એની ગેરંટી પણ છે. જો અલગ અલગ પ્રોસેસથી આખી દોરી તૈયાર થાય છે, ત્યારબાદ ફિરકીઓ સુધી આવે છે ને હજાર રૂપિયામાં તમને સરસ મજા હજાર હજાર અગિયારસોમાં તમને સરસ મજાની ઘસેલી દોરી તમને મળી જશે. તો વડનગરમાં આ જગ્યા એડ્રેસ બતાવી દો કોઈને આવવું હોય તો.
Vadnagar civil hospital, Sipor road,
હા, સિવિલ હોસ્પિટલની બિલકુલ સામે તમને આ એડ્રેસ છે. તમે આવશો તો તમને ઘણી બધી દોરી જોવા મળશે.
ડિઝાઇન
જે તમે જેવી એન્ટ્રી મારશો ઘણી બધી દોરી પાયેલી હશે, જે ઘસેલી હશે, તેનાથી તમને ખબર પડી જશે. ને હાર્દિકભાઈ કરીને છે, જે એમનું નામ પણ છે. આમનું નામ પણ કહી દો.
Raval Sanibhai design
Sanibhai પણ એમ, હાર્દિકભાઈ સનીભાઈ એમ એમનું નામ પૂછતો પણ તમને મળી જશે. અને તમે જોઈ શકો છો કે એટલે વિશાળ પ્રમાણમાં લોકો આવે પણ છે અને ક્વોલિટી પણ સારી હોય છે.
ડિઝાઇન
અને ત્યાં આપણે જો કલરની પ્રોસેસ જોઈ તો ક્યાં કાચ પણ છે. આ રીતના સમગ્ર ઘસેલી દોરી તમને અહીંયા મળી જશે. કાચ છે, આ કાચનો ઉપયોગ દોરી ઘસવામાં થાય છે, ઘસેલી દોરી. અને આ જુદા જુદી કાચ છે, ત્યાં પણ જોજો પલાળવામાં આવે ત્યારબાદ પ્રોસેસ કરવામાં આવે છે. ત્યાં પહેલાં પ્રોસેસમાં સાબુદાણા છે, ત્યારબાદ ત્યાં પ્રોસેસમાં જાય, ત્યારબાદ ઘસવા તરફ જાય છે. તો આપણી જોડે હાર્દિકભાઈ છે, જે આપણને અલગ અલગ ફિરકીના ભાવ બતાવે છે, કઈ ફિરકી છે, સાથે સાથે કઈ કઈ વસ્તુ મળે છે ઉત્તરાયણ માટે સ્પેશિયલ તે પણ બતાવશે. હાર્દિકભાઈ, બતાવો કે આ ફિરકીઓ કઈ કઈ પ્રકારે છે, ખાલી ફિરકીનો શું ભાવ છે, તૈયાર ભરેલી ફિરકીનો શું ભાવ છે, અને આ વખતે નવી ક્વોલિટીમાં કઈ
આ પાંચ હજારની ફિરકી એ મજબૂત આવશે, સો રૂપિયામાં મળે.
સો રૂપિયા મળી જશે એવું છે.
સો રૂપિયા મજબૂત, આપણી ફૂલ ગેરંટી. બોલે તો આમ પછાડીએ તો બી નહીં તૂટે. દેખી લો, હું તમને બતાવીને બતાવું, કશું જ નહીં થાય. આ ધાબા ઉપરથી પડશે તો પણ નહીં તૂટે.
હમ એટલે ક્વોલિટીવાળી ફિરકી છે, એટલે ફૂલ ગેરંટીવાળી ફિરકી છે.
ક્વોલિટી ફૂલ ગેરંટી આપણી. હા
હવે આ ફિરકીઓનો શું પ્રાઇસ છે અને કઈ રીતના છે? આ પવડાયેલી છે, ઘસેલી છે, તૈયાર છે, કઈ રીતના છે?
આ આપણી ખુદની પ્રોસેસ ધાબળા ઉપર જ પવડાયેલી આવશે.
હા હા, કેટલામાં પડશે?
આ ફિરકી તમને નવસો રૂપિયામાં પડશે. દોરો સારો આવશે, મજબૂત આવશે, ચગાવવામાં ફૂલ ગેરંટી. આપણે ઉત્તરાયણના દિવસે કોઈ શિકાયત આવે તો આપણને કોલ કરવાનો. આ લેબલ ઉપર આપણો નંબર પણ આપેલો છે. અરે
ઓકે ઓકે. અને કેટલા હજાર વાળા છે?
આ અઢી હજાર વાળા આવશે.
અઢી હજાર. બીજી કઈ કઈ પ્રકારમાં છે?
બીજી આરી આ ગેડા દોરી આવશે અઢી હજાર વાર.
હમ અઢી કેટલા હજાર, કેટલા તારા છે?
આ તમને આઠસો પચાસમાં પડશે. આ નવ તાર આવશે, નવ તાર જ.
નવ તારા છે. ઓકે,
આપણે કોઈ છ તારની વાપરતા નથી કે કોઈ ગ્રાહક લઈને આવે તો પણ પાતા નથી, કેમ કે એને ધાબલા ઉપર મજા ના આવે.
સમજી ગયો. અને બીજી આ બીજી કઈ કઈ છે?
બીજી રંગીલા પાંડા આવશે, સારામાં સારી. આ રંગીલા પાંડા આવશે. આ પણ આપણી પ્રોસેસની.
એ આ બી અઢી હજાર વાળા છે,
હા, આ પણ અઢી હજાર વાળા જ આવશે. દોરો સારો આવશે.
અલગ અલગ કલરમાં છે. તમે જોઈ શકો છો તમે અલગ અલગ કલર પણ તમને.
હા, નવરંગ. બોલો,
બીજું કઈ કઈ વસ્તુ મળે છે? ટોપા છે, પછી
ટોપી મળશે, પીપુડા મળશે, પતંગ પણ
હોલસેલ કોઈને લેવી હોય હોલસેલમાં ફિરકીઓનું વેચાણ કરો તમે?
હા મળી રહે, મળી રહે.
હોલસેલમાં થઈ જશે એમ ને?
હા, મળી રહે.
તો વર્ષોથી અહીંયા દોરી ઘસેલી પવડાવવા માટે આવતા એક ગ્રાહક જોડે આપણે વાત કરીએ. જે આપનું નામ જણાવો અને કેટલા વર્ષથી આવો છો અને કેવી દોરી આ વખતે ઘસાવડાવી તમે?
મારું નામ પટેલ હાર્દિક છે. હું પાંચ વર્ષથી છેલ્લા અહીંયા આવું છું. મેં પવડાવી છે રંગીલા દોરી. આ ભાઈ દોરી પવડાવવામાં ખૂબ એક્સપર્ટ છે.
વર્ષોથી તમે દોરી જાઓ, કેવો કેવો અનુભવ રહ્યો? દોરી કેવી ક્વોલિટી ક્વોલિટીમાં કેવી હોય
બહુ સરસ દોરી આવે છે. ક્વોલિટી ક્વોલિટીની તો વાત જ ના કરશો. હું પાંચ વર્ષથી વાપરું છું, બહુ જોરદાર દોરી આવે છે.
તો કહી શકાય કે પાંચ વર્ષથી વાપ યુઝ કરો તો તમે અન્ય લોકોને કેવા કહેવા માંગો છો કે આ દોરી ઘસવામાં ઘસેલી વાપરવી જોઈએ કે કઈ અન્ય વાપરવી જોઈએ?
હા, ના ના, આ લોકો આમની દોરી વાપરવામાં તમે એક વખત અનુભવ કરો, તમે બહુ મજા આવશે દોરી.
પ્રોસેસ તમને સમજાવ્યું કે પહેલાં પાણીમાં પલાળવામાં આવે છે, ત્યારબાદ એનું કહેવાય કે પલળી જાય પછી તેને કાચમાં સાથે કલરમાં લેવામાં આવે છે, પછી અહીંયા વીંટવામાં આવે છે, ત્યારબાદ ઘસવામાં આવે છે. ઘસવાની પ્રોસેસ પૂરી થયા બાદ તમે જોઈ શકો અહીંયા લાવવામાં આવે છે, ત્યારબાદ ફિરકી પર એમને વીંટવામાં આવે છે અને વીંટીને તમામ જોઈ શકો છો કે આખી ઘસેલી દોરીની પ્રોસેસ આ રીતને શરૂથી અંત લઈને આ રીતના પ્રોસેસ થાય છે આખી.